150મી જન્મ જયંતિ છે સરદાર સાહેબની, તો ત્યારે સરદાર સાહેબના નામને હટાવવામાં આવ્યું છે, એને ફરી પુનઃસ્થાપિત કરો. પોતાનું નામ પોતે જ કાઢી નાખીને સરદાર વલ્લભભાઈ પટેલ ક્રિકેટ સ્ટેડિયમ હતું એ પાછું નામ ત્યાં પુનઃસ્થાપિત કરવામાં આવે. ડાયમંડ પાર્ક બની જશે. ભાવનગરવાસીઓ માટે અનેક વાતો કરી હતી, પરિપૂર્ણ નથી તે. આપણે ત્યાં કોઈનું જીવતા વ્યક્તિનું નામ નથી મૂકતા, જીવતા જગતિયું કહેવાય. વડાપ્રધાનશ્રીને ખબર વગર કોઈ વાલા થવા કર્યું હોય તો મને ખબર નથી, પણ મૂળ કમલમમાં હપ્તાને પૈસા જાય છે, લોકોને એના કારણે મુશ્કેલી પડે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવનગરની મુલાકાતે આવી રહ્યા છે. ઠેર ઠેર રંગરોગાન અને શહેરને સજાવવામાં આવ્યું છે. અત્યારે હાલ આપણી સાથે રાજ્યસભા સાંસદ shaktisinh gohil છે, તેમની સાથે વાત કરીએ કે શું છે આજે પ્રેસ કોન્ફરન્સ હતી, શું મુદ્દો હતો તેના વિશે વાત કરીએ. તો શું મુદ્દો હતો આજે સર?
ખાસ કરીને કાલે વડાપ્રધાન શ્રી ભાવનગર આવી રહ્યા છે. ભાવનગર આવી રહ્યા છે ત્યારે ભૂતકાળમાં તેઓ જ્યારે જ્યારે ચૂંટણીઓ દરમિયાન આવીને ખૂબ મોટા કાર્યક્રમો કરીને એમણે કેટલીક વાતો કરી હતી. મેં એમની એ જૂની વિડીયોઝ આજે પ્રેસ અને મીડિયા સમક્ષ રજૂ કરી છે. આ એક વિડીયો એમણે જે તે સમયે પોતે રિલીઝ કરી હતી અને પોતે જ આખો એક એવો કોરિડોર બની જશે, બાર માર્ગી રસ્તો હશે. 2020માં 75,000 વાહનો સુરત ભાવનગર વચ્ચે આ રસ્તે ચાલતા હશે. કલ્પસરની પાળી ઉપર બનેલો આ બાર માર્ગી રસ્તો હશે, ત્યાં સાથોસાથ બ્રોડગેજ રેલવે હશે અને 136 કિલોમીટરમાં ભાવનગરથી સુરત પહોંચાશે. આવી બધી વાતો કરીને ગયા હતા. એમની પોતાની સ્પીચ, એમણે રજૂ કરેલી વિડીયો, ડાયમંડ પાર્ક બની જશે, ભાવનગરવાસીઓ માટે અનેક વાતો કરી હતી, પરિપૂર્ણ નથી તે. આપ આપના પહેલાંમાં મારી આખી પ્રેસ લેશો તો એના અંદર બધા જ મુદ્દાઓનો સમાવેશ કર્યો છે. મેં માંગ કરી છે કે ભાઈ, આપ કાલે ભાવનગર આવો છો ત્યાર પાછી નવી એક વિડીયો રજૂ કરીને લાખો કરોડની જાહેરાત કરવાના બદલે જૂનો હિસાબ આપજો કે આ તમે બોલ્યા હતા અને એની માફી માંગજો કે ભાઈ, આ મારી ભૂલ હતી. ભાવનગરમાં તમારા અંધભક્તોએ કહ્યું હતું કે આપણા વડાપ્રધાન થઈ ગયા છે માટે હવે કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન અપાશે. આપણા અંધભક્તોને પૂછજો શું થયું એનું. સરદાર વલ્લભભાઈ પટેલના નામનું આપણું અમદાવાદનું ક્રિકેટ સ્ટેડિયમ હતું. આપણે ત્યાં કોઈનું જીવતા વ્યક્તિનું નામ નથી મૂકતા, જીવતા જગતિયું કહેવાય. વડાપ્રધાનશ્રીને ખબર વગર કોઈ વાલા થવા કર્યું હોય તો મને ખબર નથી, પરંતુ હું વડાપ્રધાનશ્રીનું ધ્યાન એટલા માટે દોરું છું કે 150મી જન્મ જયંતિ છે સરદાર સાહેબની, તો ત્યારે સરદાર સાહેબના નામને હટાવવામાં આવ્યું છે, એને ફરી પુનઃસ્થાપિત કરો. પોતાનું નામ પોતે જ કાઢી નાખીને સરદાર વલ્લભભાઈ પટેલ ક્રિકેટ સ્ટેડિયમ હતું એ પાછું નામ ત્યાં પુનઃસ્થાપિત કરવામાં આવે, માંગ કરી છે મેં. ખેડૂતો બહુ જ તકલીફમાં છે.
હવાઈ જહાજમાંથી નીચે ઉતરીને અસરગ્રસ્ત ખેડૂતો અતિવૃષ્ટિથી મુશ્કેલીમાં છે એને મળે. કપાસ, ડુંગળી અને અન્ય ખેત પેદાશો, મગફળી બધાના ભાવ એકદમ નીચે ગયા છે, ત્યારે ખેડૂતોને પોષણક્ષમ ભાવો માટેના પેકેજની જાહેરાત થાય. Alang ship breaking yard, diamond ઉદ્યોગ તકલીફમાં છે એની વાત કરવામાં આવે. આવા મુદ્દાઓ અંગેની માંગણી કરી છે.
સર, બે ક્વેશ્ચન છે. એક તો જીએસટી ઘટાડવાના ફાયદા ગણાઈ રહ્યા છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ.
એનો અર્થ એ થયો કે આટલા વર્ષો સુધી એમણે ખોટું કર્યું હતું, લૂંટ કરી હતી, નુકસાન કર્યું હતું. અમે તો પહેલા દિવસથી કહેતા હતા કે આવા જીએસટીના દર ના હોય. અમે કહ્યું હતું કે આ ખોટું થઈ રહ્યું છે. આટલા વર્ષો સુધી લૂંટ માંગી ફાયદા ગણાવે છે, એનો અર્થ એ કે અમે પહેલાં કહ્યું હતું એ સાચું હતું, તો એમણે જનતાની માફી માંગવી જોઈએ.
બીજી એક વાત કે નિકોલમાં જ્યારે આવ્યા હતા ત્યારે રસ્તા અને રંગરોગાન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ વરસાદ પછી રસ્તા બધા ખરાબ થઈ ગયા. ત્યારે ભાવનગરમાં પણ નાગરિકો એવું કહી રહ્યા છે કે આવી રહ્યા છે એટલે રસ્તા તૈયાર થઈ ગયા છે.
અતિશય ખરાબ પરિસ્થિતિ છે. આવે ત્યારે શણગારવાનું કામ થાય અને એમાં ટકાવારી ખવાય. આ તમે જોજો, એક વરસાદ થાય એટલે ગાબડા પડે છે. લોકો સોશિયલ મીડિયામાં ચલાવે છે કે વરસાદ આવ્યો તો ભાજપનો બનાવેલો રોડ નીકળી ગયો અને એની નીચેથી કોંગ્રેસનો રોડ છે એના ઉપર અત્યારે હાલીએ છીએ, વર્ષો પહેલાં બનાવેલો. કાંકરી ના ખરવી જોઈએ. આ તમે જુઓ, આટલા બધા ડેમ કોંગ્રેસના શાસનમાં બનાવેલા છે, એની કાંકરી ખરે છે? અને આમના બનાવેલા નવો હજી ઉદ્ઘાટન થાય પહેલાં બ્રિજ તૂટે, રિનોવેશન કરેલો બ્રિજ તરત જ તૂટે. મૂળ કમલમમાં હપ્તા ને પૈસા જાય છે, લોકોને એના કારણે મુશ્કેલી પડે છે. Thank you.
Thank you very much અમારી સાથે વાત કરી. તો અત્યારે હાલ આ shaktisinh gohil હતા, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે ભાવનગરની મુલાકાતે આવનારા છે તેના વિશે વાત કરી. ધન્યવાદ.